જંગલમાં આજે ખૂબ ઉત્સાહ હતો, કારણ કે બધે જન્માષ્ટમી ઉજવણીની ચર્ચા ચાલી રહી હતી. જંગલના આ ખૂણામાં એક ઝાડ નીચે ત્રણ મિત્રોની તો કંઈક અલગ જ ચર્ચા ચાલી રહી હતી.
કાગડાભાઈ, આ વર્ષે પણ મેં પચાસ હજાર રૂપિયા જમા કરાવી દીધા છે આપણા તીન પત્તીના અડ્ડા પર. બસ, હવે દર વર્ષની જેમ આ વર્ષે પણ તમને મારું લક બનીને મને જીતાડવું પડશે.
એ પોપા, તું ગાંડો છે કે શું? પચાસ હજાર રૂપિયા જમા કરાવતા પહેલા મારી સાથે વાત તો કરતો.
કાગરાભાઈ, શાંત થાવ, શાંત થાવ. મુગલા તરણ ઠંડી સોડા તો આપ પહેલા. અહીં કાગરાભાઈને ઠંડા કરીએ.
જો પોપા, તને પણ ખબર છે કે મારી તીન પત્તી રમવાની કળા બહુ જ જોરદાર અને બધાથી અલગ છે. મારા લગ્ન પહેલા મને કાગરાભાઈની તીન પત્તી કહીને જ લોકો મને ઓળખતા હતા. પણ મારી કાગડીને મારી આ ખોટી કળા નથી ગમતી, એટલે જ હું આ રમતમાંથી હંમેશા માટે દૂર થઈ ગયો છું.
કાગનાભાઈ, તમને મારી કસમ છે, પ્લીઝ તમે ના ના પાડો. હું તમને એવું જીદથી કહું છું, કારણ કે આ વખતે દુબઈના જંગલમાંથી મોટો મહેમાન અહીં રમવા આવ્યો છે. કાગનાભાઈ, કાલે એ મારી દુકાને આવ્યો હતો ફોન લેવા. તે પોતાને મોટો તીન પત્તીનો રાજા સમજતો હતો, એટલે જ મેં પણ તમારું નામ કાઢી નાખ્યું અને જોશ જોશમાં આવીને પૈસા પણ ભરાવી દીધા. તમને હવે આપણા દોસ્તીની કસમ.
ઠીક છે પોપા, હવે હું આ છેલ્લી વખત આવી રહ્યો છું, પણ યાદ રાખજે, આ પછી એ કોઈ તીન પત્તી નહીં, કોઈ દાવ નહીં. પણ પોપા, તારી ભાભી ને શું કહું?
શું તમે પણ કાગડાભાઈ કંઈ પણ બહાનું બનાવો અને કહો ભાભીને.
સાંભળ કાગડી, આજે મને આવવામાં થોડું મોડું થશે.
ઠીક છે, કોઈ વાંધો નથી.
તું નહીં પૂછે ક્યાં જાઓ છો?
મને ખબર છે તમને કંઈક જરૂરી કામ હશે, એ માટે જ જશો અને તમે ક્યારેય એવું કંઈ નહીં કરો જેથી મને દુઃખ થાય.
હું પોપાભાઈની સાથે જ જઈ રહ્યો છું, પણ જો તને કશુંય પણ કામ પડે ને તો એક ફોન જરૂર કરજે. હું જલ્દીથી જલ્દી આવવાનો પ્રયાસ કરીશ. મને માફ કરી દેજો ભગવાન, એક બાજુ દોસ્ત છે તો બીજી બાજુ ઘરવાળી. આજે છેલ્લી વખત છે, પોપાભાઈની જીદ, એની લાગણીને માન આપી રહ્યો છું.
તું એ છે ને જેને આખું ગામ તીનપતિનો રાજા માને છે? પણ આજે તું મારા સામે છે, જે દુબઈના જંગલોથી જ ધબકતો રમી રહ્યો છે. તું એક તાશનો પતો ફેરવીશ અને હું તારો ભાગ્ય ફેરવીશ.
સાંભળી લે, તું દુબઈનો હો કે દુશ્મનનો, પત્તા હંમેશા દિલથી રમવામાં આવે છે અને જીત શરમથી નહીં, શાનથી આવે છે. હા, ગામના લોકો મને કાગરાભાઈ તીન પતિવાળો કહે છે અને એ વાત સાચી છે, કારણ કે મને આ તીન પત્તી શીખવી નથી પડી. મને તો તીન પત્તીનો વરદાન મળેલો છે. પણ આજે હું તને મારો ટેલેન્ટ બતાવવા નથી આવ્યો. હું તો મારા ભાઈબંધના પૈસા જીતીને તેને પરત કરવા આવ્યો છું. ચાલ પોપા, ચાલ, જલ્દી ચાલ, ચલાય. ચાલ, આ છે પહેલો અને છેલ્લો દાવ. જો સાચે મારી પાસે તીન પત્તીનું વરદાન હશે તો મારા ત્રણ એકાજ નીકળશે અને જો નહીં તો આ પચાસ હજાર રૂપિયા તું જીતીને પાછો જતો રહેજે. હા, એક વાત અહીં સ્પષ્ટ કરું છું, આ પત્તા તે લાવેલા છે દુબઈથી, એટલે પછી આવી વાત ન કરવી કે પત્તા સેટ કરેલા હતા.
ના, તું જે સમજે છે એ જ ખોટું છે. મને ખબર હતી કે તું પોતાની જાતને તીન પત્તીનો રાજા કહે છે, પણ હું પણ એ શંખ છું જે વાર્તા શરૂ થાય એ પહેલા પ્લાન બનાવે. એ પત્તા તો મેં પહેલા જ ગોઠવી લીધા હતા, કારણ કે ગઈકાલે તારો એ ભાઈબંધ ઘમંડથી કહેતો હતો કે કાગરાભાઈ એટલે તીન પત્તીવાળા. અને હા, તને પણ એક વાત સ્પષ્ટ કરી દઉં, તીન પત્તીનો રાજા આખી દુનિયામાં માત્ર એક જ છે અને એ છે દુબઈનો શેખ, એટલે હું. ચાલ, હવે તે જે જબાન આપી કે આ તારો પહેલો અને છેલ્લો દાવ. ચાલ, હવે તારી જિંદગીમાં પહેલી વખત હારવા તૈયાર થઈ જા, કારણ કે હું જીતી ગયો છું. ચાલ, ખોલ પત્તા અને મારા જીતેલા પૈસા આપી દે. <laughs> જોઈ લીધું, હવે જતા રહો બંને જણા શાંતિથી અહીંથી અને આજથી પછી કોઈને કહેતા નહીં કે
કાગડાભાઈ તીન પત્તી વાળો છે.
ચાલો કાગરાભાઈ.
ઊભો રહી જા પોપા. ચાલ, હું હારી ગયો છું. તું જેમ કહે છે એ મુજબ હવે મને મારા જીવનમાં પહેલીવાર જેને હરાવ્યું છે એ તીન પત્તી તો જોઈ લેવા દે.
અરે, જોઈ લે, જોઈ લે.
અને મને પણ દેખાડ,
કારણ કે એના લીધે જ હું આજે આખી દુનિયામાં
એકલો તીન પત્તીનો રાજા બન્યો છું.
અરે રે રે, આ શું થઈ ગયું? આ બાજી તો હું જ જીતી ગયો. અરે રે, આ પત્તા તો તમે સેટ કર્યા હતા ને, તો પણ આવું કેવી રીતે થયું? સાંભળ, આપણને કુદરત પાસેથી જે વરદાન મળ્યું હોય ને, એનો ક્યારેય ખોટો ઉપયોગ ન કરો તો દુનિયામાં કોઈ પણ આપણને હરાવી શકતું નથી. મારે જે તીન પત્તીનો વરદાન મળ્યો છે એનો મેં ક્યારેય દુરુપયોગ કર્યો નથી. આજે મારા હાથમાં તો હતું તારો આખો ખેલ ખતમ કરી નાખવાનો મોકો, પણ હું અહીં માત્ર એક જ કામ માટે આવ્યો છું, મારા ભોળા દોસ્તના મહેનતના પૈસા પાછા લેવા. મેં જે જીત્યા છે એ પૈસા તું જ રાખ. હું ફક્ત મારા દોસ્તના જ પૈસા લઈને જાઉં છું. અને તને એક વાત સમજાવી દઉં, તીન પત્તીનો સાચો રાજા તું ત્યારે જ બનીશ જ્યારે તું ઈમાનદારીથી રમીશ, સેટિંગના પત્તાથી નહીં. તું તો અમારો મહેમાન છે શેખ, અને મહેમાન ભગવાન સમાન હોય, એટલે તને શાંતિથી જવા દઉં.
આવો કાગડાભાઈ અને પોપાભાઈ, હજુ કેક કાપ્યો નથી.
હવે તો તમે બધા આવી ગયા છો જ, તો ચાલો પહેલા કેક કાપીએ.
પછી આખી રાત જન્માષ્ટમીની ખુશી મનાવીને ડાન્સ કરીશું.
કાગડાભાઈ, મને માફ કર. આજે મારી ભૂલના કારણે અરે તમારે શેખ જેવી માનસિકતા સામે ઊભા રહેવું પડ્યું. મને તમારો નાનો ભાઈ સમજીને માફ કરો.
એ પોપા, તને ખબર છે ને, તારા કારણે હું મારી કાગડી જોડે જૂઠું પણ બોલી ગયો. પણ હા, જો તું સાચે દિલથી માફી માંગે છે તો ચાલ, એક શરતે માફ કરું. આજ રાતે જન્માષ્ટમીના ગરબામાં મારી સાથે આખી રાત ડાન્સ કરવો પડશે.
ચાલો દોસ્તો.
મારી તો કાગડાભાઈ સાથે દોસ્તી બચી ગઈ. હા, પણ હવે તમારું અને અમારું પણ એક જોડાણ થવું જોઈએ ને, એટલે ફટાફટ સબસ્ક્રાઇબ કરો. હવે મળીએ નવી મજા, નવી વાર્તા અને નવા ઇમોશન સાથે નવી વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને હેપી જન્માષ્ટમી, જય શ્રી કૃષ્ણ.